Hello friend, જય શ્રી કૃષ્ણ. Geeta's Cooking Cornerમાં તમારું સ્વાગત છે. ચલો આજે આપણે સાદી અને સરળ રીતેથી આપણે દહીં વડા બનાવીએ. તો ચાલો રેસીપી શરૂ કરીએ. આપણે દહીં વડા બનાવવા માટે પહેલાં આપણે અડદની દાળ જે આવે છે સફેદ, એ આપણે લીધી છે. તે 250 ગ્રામની આસપાસ લીધી છે. એની અડધી એટલે 125 ગ્રામની આસપાસ મેં આ મગની દાળ પણ લીધી છે. તેને એક બાઉલમાં બે મિક્સ કરી અને પાણીમાં પલાળી અને 5 કલાક માટે આપણે પલાળીને રાખી દઈશું. તો આ મેં છે ને પલાળીને રાખી દીધી હતી. આ દાળ મેં 5 કલાક માટે પલાળીને રાખી દીધી હતી. હવે આ દાળમાંથી જે આ પાણી છે ને એ આપણે કાઢી અને સરસ મજાને પીસી લેશું. હવે આપણે મિક્સર જાર લીધું છે અને દાળ ઉપરનું જે પાણી હતું તે બધું કાઢી નાખ્યું છે. હવે પાણી વગરની જ કોરી આપણે પીસી લઈએ. જરૂર પડે તો જ આપણે 2 ચમચી જેટલું જ પાણી એડ કરીશું અને કોરી જ પીસી લઈશું. હું અડધી અડધી કરીને પીસી લઈશ. અને એક લીલું મરચું અને આદુનો ટુકડો પણ નાખી દઈશ અંદર પીસવામાં જ તે, એટલે સરસ પીસાઈ જશે. હવે આપણું દહીંવડાનું જે ખીરું છે ને એકદમ સરસ, એકદમ સ્મૂથ જેવું પીસાઈ ગયું છે. તો આપણે છે ને એક બાઉલ લઈશું. એક બાઉલ લઈ એમાં જ આપણે એડ કરી દઈશું. હવે આપણે એક ચમચી આખું જીરું અને મીઠું નાખીશું. આદુ અને મરચાં તો આપણે પહેલાં પીસવામાં જ નાખી દીધા હતા. અને એક જ ડાયરેક્શનમાં એક સરસ મજાનું ફીણી લેશું આ રીતે. તમે જોઈ શકશો એકદમ સરસ ફીણાઈ ગયું છે. આપણું ખીરું સરસ મજાનું તૈયાર થઈ ગયું છે. તોય એકવાર આપણે ચેક કરવા માટે મેં છે ને પાણીનું બાઉલ લીધું છે, એમાં આપણે થોડું એડ કરીશું ખીરું. ખીરું ઉપર તરે છે એટલે આપણું ખીરું સરસ મજાનું દહીંવડા માટે તૈયાર થઈ ગયું છે. હવે છે ને મેં તેલ ગરમ કરવા રાખી દીધું છે. બહુ ગરમ નથી થવા દીધું, અત્યારે તો નવસીકું જ ગરમ છે. આપણે પણ જોઈ લઈએ કે વડા માટે તૈયાર છે. તૈયાર થઈ ગયું છે આપણું તેલ ગરમ, કારણ કે એને આપણે જેવું જ ડ્રોપ્સ નાખ્યું એવું તરત જ ઉપર આવી ગયું છે. તો હવે આપણે વડા તરી લેશું. આ રીતે લઈ હાથમાં અને આ રીતે આવી રીતે આપણે મૂકતા જશું.
ઝારાની મદદથી આવી રીતે હલાવશું. આપણે પલટાવવાની ઉતાવળ નહીં કરી, એની જાતે જાતે જ પલટાઈ જશે. એની જાતે જાતે જ એકદમ પલટી જાય છે. આપણે એને ઉલટાવવાની પણ જરૂર નથી પડતી. તમે જોઈ શકશો આપણું ખીરું એટલું સરસ તૈયાર થયું છે. હવે એકદમ લાઇટ જેવા જ બ્રાઉન જેવા થઈ ગયા છે. તો આપણા વડા તૈયાર થઈ ગયા છે. હવે આપણે એને બાઉલમાં કાઢી લેશું. આ રીતે આપણે બાકીના બીજા બધા છે તે પણ આપણે અંદર એડ કરીશું અને બધા તરી લેશું. મેં છે ને પાણી લીધું છે એક તપેલામાં, એ થોડું ગરમ છે, નવસીકું છે, આપણી આંગળી અડી કે એટલું ગરમ છે. તેમાં આપણે આમાં આપણે વડામાં પણ મીઠું નાખ્યું હતું એટલે અડધી જ ચમચી આપણે મીઠું નાખીશું અને થોડીક આપણે હિંગ નાખીશું અને થોડા આપણે કોથમીરના પાન નાખીશું અંદર. અને આ વડા આપણે તૈયાર કર્યા છે ને એ આપણે પલળવા માટે રાખી દઈશું. આપણા વડા છે ને બધા પાણીમાં અંદર એડ કરી દીધા છે. હવે આપણે છે ને આને 20 જ મિનિટ આપણે નવસેકા પાણીમાં પલાળ્યા છે એટલે 20 જ મિનિટ રાખવાના છે, આપણે વધારે નથી રાખવા. અને એક નાની પ્લેટ લઈ અને પાણીમાં આ રીતે પ્રેસ કરશું એટલે વડા આપણા પાણીમાં ડૂબી જશે. અને આ રીતે આપણે 20 મિનિટ સુધી રાખી દઈશું. હવે આપણે દહીં વડા માટેનું આપણે દહીં તૈયાર કરી નાખશું. તો એમાં આપણે 1 કપ જેટલી ખાંડ એડ કરીશું. મારું દહીં છે ને સાવ મોરું છે એટલે મેં એક જ કપ ખાંડ એડ કરી છે. જો તમને જેટલું મીઠું ભાવે એટલું તમે કરી શકો છો. આમાં આપણે એકદમ સરસ મજાનું આપણે એકદમ ફેટી લેશું એટલે આપણું છે ને દહીં એકદમ સરસ તૈયાર થઈ જશે. હવે આપણું દહીં એકદમ સ્મૂથ તૈયાર થઈ ગયું છે. હવે આપણા વડા પણ પલળી ગયા છે, એ પ્લેટ લઈ લઈશું આપણે અને એક હાથમાં વડું લઈ અને આ રીતે પ્રેસ કરી અને પાણી કાઢી નાખશું આપણે. એકદમ સ્મૂથ તૈયાર થઈ ગયા છે. તો એક પ્લેટમાં આવી રીતે બધા વડા આપણે લઈ લઈશું. હવે આપણા દહીં વડા તૈયાર થઈ ગયા છે. તો આપણે એની ઉપર આપણે દહીં સ્પ્રેડ કરીશું. આપણે દહીંનું પૂરું કોટિંગ કરી લેશું. એની ઉપર આપણે ગ્રીન ચટણી એડ કરીશું.
મીઠી ચટણી જે ખજૂર આંબલીની છે એ આપણે એડ કરીશું. થોડું આપણે નિમક એડ કરીશું અને લાલ મરચું પણ થોડું આપણે સ્પ્રિંકલ કરીશું ઉપર. અને આ શેકેલા જીરાનો પાવડર છે તે આપણે ઉપરથી સ્પ્રિંકલ કરીશું અને થોડી આપણે કોથમીર ગાર્નિશ કરીશું કોથમીરથી. અને દાડમના દાણા છે તે આપણે થોડા એડ કરીશું. આપણા દહીંવડા એકદમ પોચા રૂ જેવા સરસ મજાના તૈયાર થઈ ગયા છે. જો મારી રેસીપી પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને કોમેન્ટ કરીને મને કહેજો કે આ મારી રેસીપી તમને કેવી લાગી. Thank you.